રાજકોટની વધુ એક સ્કૂલ આવી છે વિવાદમાં. આંગણવાડીમાં ભણતા વિદ્યાર્થીને માર માર્યો છે. સ્કૂલના આચાર્ય દ્વારા માર મારવાની આ ઘટના સામે આવી છે. ફૂલ તોડવા બાબતે આચાર્યએ માર માર્યો હોવાનું સામે આવ્યું છે. સ્કૂલના આચાર્ય દ્વારા માર મારવાનો મામલો સામે આવ્યો છે. આ પ્રકારનો બનાવ આપને જણાવી દઈએ કે રાજકોટમાં બન્યો છે, જ્યાં ફૂલ તોડવા બાબતે આચાર્યએ વિદ્યાર્થીનીને માર માર્યો છે. રાજકોટની વધુ એક સ્કૂલ હાલ વિવાદમાં સંપડાઈ છે. મહત્વના સમાચાર રાજકોટથી. રાજકોટની વધુ એક સ્કૂલ હાલ વિવાદમાં આવી છે. આંગણવાડીમાં ભણતા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો છે. સ્કૂલના આચાર્ય દ્વારા માર મારવાની આ ઘટના હાલ તો પ્રકાશિત થઈ રહી છે.
રાજકોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર 92માં એક શાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે શાળા નંબર 92ના પ્રિન્સિપાલ ધર્મિષ્ઠાબેન છે, તેમને એમ કેમ પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે. આંગણવાડીની અંદર 40 થી 50 નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે. એટલે નાના ભૂલકાઓને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બહેનોને પ્રિન્સિપલ દ્વારા અવારનવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો, આ તમારા કોઈના બાપનો છે, અમારે સાફ કરવાનો. એમ કેમ પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડીની અંદર જઈ અને રાડા બરાડા પાડે છે. વાલીઓ અને આશા વર્કરોને ધમકાવવામાં આવે છે. ગઈકાલે એવી વાત થઈ કે 3 વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ફૂલ ગયું હતું. એટલે પ્રિન્સિપાલ મેડમ ડાયરેક્ટ આંગણવાડીમાં આવી અને આશા વર્કર બહેનોને કીધું કે આ મોબાઈલની અંદર રહ્યું બાળક કેવું છે, એમ કરી અને ખુરશીઓ નીચે પચાડી રાડારાડી કરવા માંડ્યા અને નાના બાળકને ગાલ ખેંચી અને ફડાકો ઝીકી દીધો. એટલે ગઈકાલે વાલીનો મને ફોન આવ્યો કે મારું બાળક ઘરેથી આવીને સાવ ઢીલું ઢબ થઈ ગયું, તાવ આવી ગયો છે અને બે ટાઈમથી જમતું નથી. આજે તમે જોઈ શકો છો કે આંગણવાડીમાં 50% બાળકો નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક પ્રિન્સિપાલના હરકતને લીધે જે નાના બાળકો 3 થી 4 વર્ષના હોય એની માનસિક અસર ઉપર કેવી અસર થતી હશે? નાનામાં નાના બાળકોને શું ખબર પડે? એ તોફાન કે ભૂલ ન કરે તો કોણ કરે?
ગઈકાલે શું બનાવ બન્યો?
બનાવમાં એવું બનેલું છે કે બાળકો છે ને એક સાથે નાના બાળકો છે 3થી 5 વર્ષના આંગણવાડી કેન્દ્રમાં. પછી બાલવાટિકાથી 8 ધોરણના મારે અહીંયા 250 બાળકો છે પ્રાઇમરી સ્કૂલ શિવશક્તિ પ્રાથમિક શાળા નંબર 92માં. હવે અમારે અહીંયા ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા દીકરીઓના, એમાં નાના બાળકો પણ જતા હોય, મોટા બાળકો પણ જતા હોય. એટલે વારંવાર આંગણવાડી કેન્દ્રના બહેનોને સૂચના આપેલી છે કે બાળકોને એક સાથે જવા દેવા નહીં, કારણ કે ભૂતકાળમાં એવા ઇસ્યુ બનેલા છે કે નાના બાળકોને મોટા બાળકો હેરાન કરી શકે, દીકરા દીકરીઓના પ્રશ્નો થાય. અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે જ બેઠા રહે છે. શરૂઆતનો ટાઈમ હોય ને કે બાળક પહેલી વાર એવું હોય ત્યારે આપણે બેસવા દઈએ, પણ ધીમે ધીમે પછી વાલીને એવી ટેવ પડી જાય કે મોબાઈલ લઈને બેસવું, વાતોચીતો કરવી, બાળકોમાં ધ્યાન ન આપવું. એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બહેનોને કે આ બંધ કરો, વાલી અહીંયા રહેવા જ ન જોઈએ, તો જ બાળક છે એ અહીંયા ટેવાશે. અને વાલી છે એ ખુદ પણ પાણી અને ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરતા હોય છે કે જ્યાં મારા 6, 7, 8ના દીકરા દીકરીઓ પણ હોય. એટલે મને એ ખટકતું હતું કે વાલી કોઈ છે ખોટી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને. એટલે ઇસ્યુ બાળકને મારવાનો, ખીજાવાનો એ મેઇન છે જ નહીં, આ તો બનાવી દેવામાં આવેલો છે. મેઇન ઇસ્યુ આ છે.
ગઈકાલે મારી આંગણવાડીના બાળકને પ્રિન્સિપાલ દ્વારા એક લાફો મારી લેવામાં આવેલ છે. એના તરફથી વાલીએ ફરિયાદ કરેલ છે. પ્રેસમાંથી બધા રિપોર્ટર બધા આવેલ છે. અત્યારે પ્રિન્સિપાલ મેડમ સાવ ફરી ગયેલ છે.
શું માગણી છે તમારી?
અમને સાચો બાળકને ન્યાય અપાવી. બાળક અત્યારે તાવમાં એટલું પડ્યું છે કે ઊંચું મોઢું કરીને કાલનું જમતું નથી, નથી પાણી પીતું.
કઈ બાબતને લઈને માર મારો?
એક ફૂલ તોડવા બાબતે થઈ ગયું.
અને શું પ્રિન્સિપાલ શું વારંવાર મુશ્કેલી ઊભી કરે?
આંગણવાડી ખાલી કરો, આંગણવાડી ખાલી કરો, બસ એની એક જ છે કે અમારે ક્લાસ ઘટે છે, આંગણવાડી અમને ખાલી કરાવી આપો. આ બે આંગણવાડીના ક્લાસ 2012માં અમને સોંપાયેલા છે. આ આંગણવાડીના રૂમ છે, ત્યારે તો જરૂર નથી, ક્લાસ ઘટે છે, એમાં આવતા જ ક્લાસ ઘટવા મળ્યા.
અને શૌચાલયની શું માથાકૂટ છે?
શૌચાલયમાં બાળકોને સ્કૂલ છે એટલે એક સાથે જ બાથરૂમ છે, તમારા બાળકોને ત્યાં જવા દેવામાં આવતા નથી. તમારા બાથરૂમ બાળકોને જવું હોય તો તમે તમારી સગવડ જાતે કરો.
શું માગણી છે તમારી?
અમારા બાળકોને સાચો ન્યાય પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડુંક હેરાનગતિ કરે છે, એ થોડુંક સાચો ઉકેલ લઈ આવી દો અમને.